જમ્મુ કાશ્મીરમાં શ્રદ્ધાળુઓ પર આતંકવાદી હુમલાનો દેશવ્યાપી વિરોધ અરવલ્લી જિલ્લામાં પણ વિશ્ર્વ હિન્દુ પરીષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને આતંકવાદીના પૂતળાનું સૂત્રોચ્ચારો સાથે દહન કરવામાં આવ્યું હતું.
પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, જેહાદી પ્રવૃત્તિ બંધ કરો, બંધ કરો. જય શ્રી રામ. bharat માતા કી જય, bharat માતા કી જય. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. મુર્દાબાદ. જેહાદી પ્રવૃત્તિ પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ. શ્રી રામ. આજ રોજ વિશ્ર્વ હિન્દુ પરીષદ બજરંગ દળ દ્વારા આજે કાશ્મીરમાં જે જમ્મુ કાશ્મીરમાં ઘટના ઘટી, જે ધાર્મિક હિન્દુઓને ગોળીઓથી માર મરાયા, જે પાકિસ્તાન આતંકીઓ દ્વારા ધાર્મિક હિન્દુઓને ગોળીઓથી માર્યા, એ અનુસંધાને આજે મોડાસા નગરમાં, અરવલ્લી જિલ્લામાં એ રાષ્ટ્રપતિ ને આજે સંબોધીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને મોડાસા નગરના ચાર રસ્તા ઉપર આતંકીનું પૂતળું દહન કરવામાં આવ્યું છે. જય શ્રી રામ.